surat મહાનગરપાલિકાના અઠવા ઝોનમાં એક રહેણાંક સોસાયટીના કોમન પ્લોટમાં દેરાસર બનાવી દેતા વધુ એક વિવાદ બહાર આવ્યો છે. છેલ્લા લાંબા સમયથી ચાલતા વિવાદને લઈને મહાનગરપાલિકાએ બે વાર નોટિસ આપી ત્રીજી વાર ગેરકાયદે મંદિરના બાંધકામ દૂર કરવાની કામગીરી શરૂ કરતા બે ગ્રુપ સામસામે આવી જતા પોલીસે દરમિયાનગીરી કરવાની ફરજ પડી છે. surat મહાનગરપાલિકાના અઠવા ઝોનમાં વેસુ વિસ્તારમાં સુમેરો રેસિડેન્સી નામની રહેણાંક સોસાયટી આવી છે. આ સુમેરો રેસિડેન્સી કેમ્પસમાં એકસો વીસ ફ્લેટમાં ચાલીસ ફ્લેટ જૈન સમાજના અગ્રણીઓના, બાકી તમામ ધર્મના લોકો વસવાટ કરે છે. આ સોસાયટીના કોમન પ્લોટમાં થોડા સમય પહેલાં દેરાસર બનાવી દેવામાં આવ્યું હતું. લાંબા સમયથી ચાલતા વિવાદને લઈને મનપાએ બે વાર નોટિસ આપી હતી અને આ સોસાયટીમાં મનપા દ્વારા ત્રીજી વાર ગેરકાયદે મંદિરના બાંધકામનું તોડવામાં આવતા સોસાયટીવાસીઓ અમે જાતે ઉતારી દઈશું તો એમ કહી આઠ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ બાંહેધરી આપી હતી. ત્યારબાદ ફરી બાંધકામ શરૂ થતાં સોસાયટીવાસીઓએ ગાંધીનગરના રેરામાં ફરિયાદ કરી હતી. રેરાએ હુકમ કર્યો હતો કે ગેરકાયદે મંદિર ડિમોલિશનની જવાબદારી પાલિકાની છે. સોસાયટીવાસીઓએ આજ દિન સુધીમાં પાલિકાને પચાસ અરજીઓ કરી હતી, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નહોતું. પાલિકાના કર્મચારીઓ જવાબદારી નિભાવતા ન હોવાથી વકીલ મારફતે નોટિસ પણ આપી હતી. તો જૈન મંદિરમાં ફ્લોરિંગ કામ શરૂ થતાં સોસાયટીના બંને ગ્રુપ સામસામે આવી જવા પામ્યા હતા, જેના કારણે વેસુ પોલીસે મધ્યસ્થી કરવી પડી હતી. સોસાયટીવાસીઓએ કહ્યું હતું કે જૈન સમાજના અગ્રણીઓએ ગેરકાયદે મંદિર પાસ કરવાના ફાઇલ ઇમ્પેક્ટમાં મૂકી છે. એટલું જ નહીં, પરંતુ ઇમ્પેક્ટમાં મૂકેલી ફાઇલમાં અને દસ્તાવેજમાં બિલ્ડરને સહી અલગ દેખાઈ રહી છે. આરટીઆઈથી તમામ પેપર લીધા છે. વધુમાં સુમેરો રેસિડેન્સી સોસાયટીવાસીઓનું ઇમ્પેક્ટમાં મૂકેલી ફાઇલને નામંજૂર કરવા વાંધા અરજી પણ કરી હોવાની સ્થળ પરથી વિગત જાણવા મળી છે. સોસાયટીના બે ગ્રુપ સામસામે આવી જતા પોલીસે મધ્યસ્થી કરવાની ફરજ પડી છે. અહીંયા જણાવવાનું કે આ પહેલાં પણ હાલ આ વેસુ વિસ્તારની અંદર એક જૈન દેરાસર ડિમોલિશન કરવામાં આવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.